નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
દિવાળી અને નવા વર્ષની ઉજવણી દરમિયાન ભરૂચ જિલ્લામાં ઇમરજન્સી કેસોમાં વધારો નોંધાયો. ઇમરજન્સી કોલ્સને પ્રતિસાદ આપવા ચાલીસ જેટલી એમ્બ્યુલન્સ તેમજ એકસો ત્રીસ જેટલો સ્ટાફ ખડેપગે હાજર રહ્યો. અંકલેશ્વર હાંસોટ પંથકમાં કમોસમી વરસાદે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું. અંકલેશ્વરના ઔદ્યોગિક તેમજ વ્યાપારી બજારોમાં લાભ પાંચમ નિમિત્તે અનેરો ઉત્સાહ જોવા મળ્યો. વેપારીઓએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચના કરી નવા વર્ષના વ્યાપારના શ્રી ગણેશ કર્યા. અંકલેશ્વર હાંસોટ પંથકમાં કમોસમી વરસાદે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોએ મહેનત કરીને પકવેલો પાક તેમના માટે સોના સ્વરૂપ છે, પરંતુ જ્યારે પાકને લણવાનો વારો આવ્યો તો કમોસમી વરસાદે મહેનત પર પાણી ફેરવી દીધું છે. ડાંગરનો તૈયાર પાક ખેડૂતો જેમ તેમ કરીને ખેતરમાંથી બહાર કાઢ્યો હતો અને રોડ પર સૂકવ્યો હતો. હાંસોટના કુડાદરા પર્વત અને અંકલેશ્વરના સિસોદરા તેમજ પંડવાઈ સહિતના ગામોમાં આઠ કિલોમીટરના મુખ્ય માર્ગ પર ખેડૂતોએ ડાંગર તપાવવા મૂકી હતી, પરંતુ આજરોજ સવારે ફરી વરસેલા કમોસમી વરસાદના કારણે રોડ પર સૂકવેલ ડાંગરનો પાક પણ પલળી જતા વ્યાપક નુકસાન થયું છે. આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે પહેલા ડાંગરનો પ્રતિ રૂપિયા ચારસો ભાવ હતો, પરંતુ સતત ચાર વાર વરસાદ વરસતા હવે તેમાં સો રૂપિયાનો ઘટાડો થઈને રૂપિયા ત્રણસોની આસપાસ વેપારીઓ તેનો ભાવ આપી રહ્યા છે, ત્યારે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સરકાર આ બાબતે તાત્કાલિક સર્વે કરાવી સહાયની જાહેરાત કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ગત વર્ષે પણ મોડા વરસાદના કારણે ખેડૂતોએ ડાંગરના પાકમાં મોટું નુકસાન સહન કર્યું હતું. આ વર્ષે કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ વધારી છે, ત્યારે ખોટ ખાઈને પણ ખેડૂતો તેમનો પાક વેચવા મજબૂર બન્યા છે.
કમોસમી વરસાદ વરસવાને કારણે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. હજુ કાપણી શરૂ થઈ છે ત્યાં જ કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહેલી છે.
શું માંગણી છે તમારી?
સ્થાનિક ધારાસભ્યશ્રી જે પોતે પણ ખેડૂત છે, તેમને એક જ વિનંતી છે કે ખેડૂતોની ડાંગરનો સારો ભાવ મળે અને સરકારશ્રીને યોગ્ય વળતરની જાહેરાત કરાવે એવી વિનંતી છે.
હાલમાં પરિસ્થિતિ ડાંગરની વિપત નુકસાની છે. અમારે અત્યારે સરકારશ્રીમાં રજૂઆત કરવાની અત્યાર સુધીમાં ચાર વાર ડાંગરની અમારી પરિસ્થિતિ માવઠાની થઈ છે ને ને હજુ પણ ચાલુ જ છે. અત્યારે સત્તાવીસ અઠ્ઠાવીસ તારીખ સુધી માવઠાની પરિસ્થિતિ છે. અમારે નુકસાન, ભયંકર નુકસાન થયું છે. એના માટે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ. અમારા શ્રી ધારાસભ્ય છે ઈશ્વરસિંહભાઈ પટેલ, એમને રજૂઆત કરતા રજૂઆત કરતાં અમને એમને વિનંતી કે સરકારશ્રીમાં રજૂઆત કરે.
અમારે ગયે સાલ ઉનાળાની સિઝનમાં પણ ડાંગરમાં શું છે, કમોસમી વરસાદના હિસાબે કાઢેલું ભાત રોડ પર હતું તે ચાર વાર ભીનું થઈ ગયું વરસાદ પડવાથી, એટલે ડાંગરની ક્વોલિટી ખરાબ થઈ ગઈ. આથી વેપારીએ ભાવ પણ આપ્યા નહીં, ત્રણસો રૂપિયા મણ પ્રમાણે અમારે છેલ્લે ડાંગર આપી દેવું પડ્યું. એ જ રીતે આ સાલ પર ચોમાસાની સિઝનમાં પણ વરસાદ એટલો બધો હેરાન કરે છે કે અત્યારે પણ અમારું ડાંગર રોડ પર જ કાઢેલું છે, તે પણ આ વરસાદ કમોસમી વરસાદમાં ભીનું થઈ ગયેલું છે, તો એની પણ અમને કંઈ સારો ભાવ મળે એવી શક્યતા લાગતી નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના માટે યોગ્ય પગલાં લઈ થોડી સહાય જાહેર કરે.
અંકલેશ્વરના ઔદ્યોગિક તેમજ વ્યાપારી બજારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વેપારીઓએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચના કરી નવા વર્ષના વ્યાપારના શ્રી ગણેશ કર્યા હતા. દિવાળી પર્વના વિરામ બાદ આજે લાભ પાંચમના શુભ દિને વેપારીઓએ સૌભાગ્ય પાંચમ તરીકે પણ ઉજવી રહ્યા છે. ગુજરાતી સંસ્કૃતિમાં લાભ પાંચમનું અનેરું મહત્વ છે. આ દિવસે નવો ધંધો શરૂ કરવો કે વેપારની શરૂઆત કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજે અંકલેશ્વરના તમામ બજારોમાં અદ્ભુત ઉત્સાહ જોવા મળ્યો હતો. વેપારીઓએ શુભ મુહૂર્તમાં પોતાના વ્યાપાર સ્થળો અને દુકાનો ખોલી શાસ્ત્રોક્ત વિધિ મુજબ લક્ષ્મીજી અને ગણેશજીનું પૂજન કર્યું હતું. નવા વર્ષના ચોપડાઓનું પણ પૂજન વિધિવત કરવામાં આવ્યું હતું. દિવાળી અને નવા વર્ષની ઉજવણી દરમિયાન ભરૂચ જિલ્લામાં ઇમરજન્સી કેસોમાં વધારો નોંધાયો હતો. એકસો આઠ ઇમરજન્સી સર્વિસ દ્વારા તહેવારો દરમિયાન મળેલ કોલ્સના આધારે પ્રતિસાદ આપવા માટે ચાળીસ જેટલી એમ્બ્યુલન્સ તેમજ એકસો ત્રીસ જેટલો સ્ટાફ ખડેપગે ફરજ પર તૈનાત રહ્યો હતો. દિવાળીના દિવસે ઇમરજન્સી કેસોમાં રોજિંદા સરેરાશની સરખામણીએ પંદર પોઈન્ટ ત્યાસી ટકા વધારો નોંધાયો હતો. આ દિવસે કુલ એકસો વીસ જેટલા કેસોને એકસો આઠ ટીમ દ્વારા તાત્કાલિક પ્રતિસાદ આપી સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. નવા વર્ષની શરૂઆતના દિવસે પણ ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધાયો હતો. આ દિવસે રોજિંદા કેસોની તુલનાએ તેર પોઈન્ટ નેવું ટકા જેટલો વધારો નોંધાતા એકસો આઠ સર્વિસે એકસો અઢાર જેટલા દર્દીઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જ્યારે ભાઈબીજના દિવસે વધુ ઇમરજન્સી કોલ્સ નોંધાતા સત્તર પોઈન્ટ છોતેર ટકા વધારો નોંધાયો હતો. આ દિવસે કુલ એકસો બાવીસ જેટલા દર્દીઓને એકસો આઠ એમ્બ્યુલન્સે સમયસર સારવાર મળી રહે તે માટે હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા. આ દરમિયાન અકસ્માત અને ઇન્જરી, શ્વાસ લેવામાં તકલીફ અને હાર્ટ સંબંધિત કેસો વધુ પ્રમાણમાં નોંધાયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમના સમયસર પ્રતિસાદ અને સતત ચેતન ફરજના કારણે અનેક દર્દીઓને જીવદાયી સહાય મળી હતી.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પીરામણ ગામની સીમમાં થયેલ અજાણ્યા યુવાનની હત્યાનો ભેદ ઉકેલી કાઢી બે આરોપીની ધરપકડ કરી છે. ગત તારીખ એકવીસમી ઓક્ટોબરના રોજ પીરામણ ગામની નવી નગરી સામે જાળી ઝાંખરાવાળી અવાવરૂ જગ્યા પર એક અજાણ્યા વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઇજાઓના પગલે બેભાન હાલતમાં મળી આવ્યો હતો, જેને તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ બાદ વધુ સારવાર અર્થે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તે ખેડા જિલ્લાના નાના કોતરિયા ગામનો વિષ્ણુકુમાર ગણપતિ રાઠોડ હોવાનું જાણવા મળ્યું હતું, જેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તે દરમિયાન પોલીસે ખેડાના ગોબરિયા ઉર્ફે સુનિલ દિનેશ કાતિજા અને એક સોળ વર્ષીય લબરમુછિયાને ઝડપી પાડ્યો હતો અને ઈસમોએ મોબાઈલના પૈસાની અદાવતમાં હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. અરબી સમુદ્રમાં સર્જાયેલ ડિપ્રેશનના પગલે દિવાળી બાદ અંકલેશ્વર પંથકમાં ફરી એકવાર ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગતરોજ મોડી રાત્રે છૂટોછવાયો કમોસમી વરસાદ વરસી રહ્યો હતો. ભરૂચ જિલ્લાના તમામ નવ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ભરૂચ જિલ્લામાં વરસેલ કમોસમી વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં પાંચ મિલીમીટર, આમોદમાં એક મિલીમીટર, વાગરામાં એક મિલીમીટર, ભરૂચમાં પાંચ મિલીમીટર, ઝઘડિયામાં ત્રણ મિલીમીટર, અંકલેશ્વરમાં અગિયાર મિલીમીટર, હાંસોટમાં અગિયાર મિલીમીટર, વાલિયામાં બાર મિલીમીટર અને નેત્રંગમાં આઠ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. કમોસમી વરસાદ વરસતા ખેતીના પાકને વ્યાપક નુકસાનની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ ચોવીસ કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચમાં ગતરોજ રાત્રે દસ ત્રીસ કલાકે તપોવન સ્કૂલથી ઝાડેશ્વર રોડ પર વિનયભાઈના કોલથી નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના યોગેશ મિસ્ત્રીને રસેલ વાઇપર સાપ દેખાની જાણ થઈ હતી. રસેલ વાઇપર સાપ ગુજરાતના અત્યંત ઝેરી સાપો પૈકીનો એક છે. યોગેશભાઈએ તાત્કાલિક વન વિભાગના આરએફઓ ડાભીભાઈને જાણ કરી હતી. તેમના માર્ગદર્શન હેઠળ યોગેશ મિસ્ત્રી, હિરેન શાહ અને રમેશ દવેની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચીને રસલ વાઇપર સાપનું સહી સલામત રેસ્ક્યુ કર્યું હતું. રેસ્ક્યુ કરાયેલા સાપને વન વિભાગને સોંપવામાં આવ્યો છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews. Shri Ganesh જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ. વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું? દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે.
કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલા કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
Bharuch में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स जो घर हो या ऑफिस दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside H P petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ભાણખેતર ગામની સીમમાં નર્મદા કેનાલ પાસે ખુલ્લી જગ્યામાં ચાલી રહેલા જુગારના અડ્ડા પર જંબુસર પોલીસે દરોડા પાડી છ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે રોકડા રૂપિયા, મોબાઈલ અને બાઇક સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. મળતી માહિતી મુજબ, પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે ભાણખેતર બસ સ્ટેન્ડની પાછળ બાવળિયાની ઝાડીઓ વચ્ચે કેટલાક ઇસમો પૈસાની હારજીતનો જુગાર રમી રહ્યા છે. માહિતીના આધારે પોલીસે સ્થળ પર છાપો મારી છ ઇસમોને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં રફીક ઉર્ફે કાલુ ગુલામ શેખ, ઈશ્વર કાલિદાસ વાઘેલા, બશીર સુલેમાન પટેલ, રવિ કાલિદાસ વાઘેલા, મોહન ગોપાલ મોહન વાઘેલા અને રાહુલ મેલાભાઈ વાઘેલા તમામ જંબુસર વિસ્તારના રહેવાસીઓ છે. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા ઓગણીસ હજાર પાંચસો સાઠ, મોબાઈલ નંગ ચાર કિંમત રૂપિયા ત્રેવીસ હજાર અને બે મોટરસાયકલ કિંમત રૂપિયા એક લાખ પચીસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ સડસઠ હજાર પાંચસો સાઠનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે તોસીફ સિકંદર મલેક નામનો એક ઇસમ વોન્ટેડ છે. જંબુસર પોલીસે વિસ્તારમાં ગેરકાયદેસર જુગારની પ્રવૃત્તિઓ સામે સખત પગલાં લેવાની ચેતવણી આપી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી વાવાઝોડાની સિસ્ટમને કારણે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી હતી. આગાહી મુજબ શનિવારે મોડી રાતથી ભરૂચ જિલ્લામાં ધીમી ધારે વરસાદ વરસવાનો પ્રારંભ થયો હતો. મોડી રાત્રિથી શરૂ થયેલો આ કમોસમી વરસાદ રવિવારની વહેલી સવાર સુધી વિવિધ તાલુકાઓમાં છૂટો છવાયો રહ્યો હતો. શહેરના સ્ટેશન સર્કલ, પાંચબત્તી, શક્તિનાથ, ઝાડેશ્વર રોડ, કલેક્ટર કચેરી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. રસ્તા ઉપર પાણી ભરાઈ જવાથી કેટલીક જગ્યાએ વાહન વ્યવહાર ધીમી ગતિએ ચાલી રહ્યો હતો. અચાનક પડેલા આ કમોસમી વરસાદથી તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો અને શિયાળાની શરૂઆત જેવી ઠંડકનો અહેસાસ થયો હતો. જોકે વરસાદના આ જથ્થાથી ખેડૂતોમાં ચિંતા ફેલાઈ ગઈ છે. હાલ રબ્બી પાકની હાલ રવિ પાકની વાવણી માટે તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે અણધાર્યા વરસાદથી જમીનમાં ભેજ વધી જતા વાવણીના સમયગાળા પર અસર થવાની શક્યતા છે. કૃષિ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે હાલના વરસાદનો પાક પર કેટલો પ્રભાવ પડશે તે આગામી બે ત્રણ દિવસમાં સ્પષ્ટ થશે. જો સતત વરસાદ રહેશે તો ભેજના કારણે કેટલીક જગ્યાઓ કેટલીક જગ્યાએ પાકને નુકસાન થઈ શકે છે. હાલમાં આકાશમાં વાદળછાયું વાતાવરણ યથાવત રહેતા આગામી ચોવીસ કલાક દરમિયાન હળવા વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જિલ્લાના કુલ નવ તાલુકાઓમાં વરસાદના વિવિધ પ્રમાણ નોંધાયા છે, જેમાં જંબુસરમાં પાંચ મિલીમીટર, આમોદમાં એક મિલીમીટર, વાગરામાં એક મિલીમીટર, ભરૂચમાં પાંચ મિલીમીટર, ઝઘડિયામાં ત્રણ મિલીમીટર, અંકલેશ્વરમાં અગિયાર મિલીમીટર, હાંસોટમાં અગિયાર મિલીમીટર, વાલિયામાં બાર મિલીમીટર તેમજ નેત્રંગમાં આઠ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ગડખોલ ગામની વર્ષા હોટલની પાછળ જુગાર રમાઈ રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી પાંચ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જુગારી અજયભાઈ ભાઈલાલભાઈ કસબડિયા, રવિ મનુભાઈ કસબડિયા, દિલીપ માવજી માણવર અને નરેશ જેઠા વાઘેલાને ઝડપી પાડ્યો હતો.
વાલિયા તાલુકાના વટારિયા સ્થિત ગણેશ સુગર ફેક્ટરી ખાતે લાભ પાંચમ નિમિત્તે પૂજન વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. લાભ પાંચમના પાવન અવસરે ફેક્ટરી પ્રાંગણમાં શુભ વિધિપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે ગણેશ સુગરના ચેરમેન મહેન્દ્રસિંહ મહિડા, એમડી અમરસિંહ રણા, ડિરેક્ટરો તેમજ ફેક્ટરીના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. લાભ પાંચમના શુભ દિવસે સૌએ એકબીજાને શુભકામનાઓ પાઠવી ફેક્ટરીના વિકાસ અને સમૃદ્ધિ માટે પ્રાર્થનાઓ કરી હતી.
નિધિનાંતવાનિધિપતિમો ગણેશાય નમઃ. કુલદેવી નમઃ. પ્રાર્થના
હા, આજે પેલો વરસાદ પડ્યો એટલે પેલું કાંટાનું મુહૂર્ત કરી દીધું આજે. શેરડી બધી આવી ગયેલી છે.
ઓમ ગણપતય નમઃ.
બે દિવસ પછી આવે.
લાભ પર્વ નિમિત્તે કુલદેવી પ્રસન્નોસ્તુ.
કાંટાનું મુહૂર્ત કરી દીધું. આજે ચાલુ થઈ જાય, તો આવી ગયું આજે તો.
ઐશ્વર્યમ નિર્વિઘ્ને શુભમ ભવતુ. લાભ પર્વ નિમિત્તે શુભ ફલ પ્રાપ્તિ અર્થે તીન વાર આચમન કરી જાઓ. ગણપતિ મહારાજનું નામ લઈ આચમન કરો. કેશવાય નમઃ સ્વાહા. હ્રીમ નારાયણાય નમઃ.
લાભ પાંચમના શુભ દિવસે ક્રશિંગ કરવાનું એક આપણે શુભ મુહૂર્ત કરવાનું અગાઉથી નક્કી કરેલ હતું અને અગાઉથી નક્કી કરેલ એ પ્રમાણે કાપણી ચાલુ કરી, કાપણી થઈ અને એ પ્રમાણે આજે શેરડીના ટ્રેક્ટરોને ટ્રકો પણ આવી, પરંતુ આપણા કમનસીબે કમોસમી વરસાદને કારણે ક્રશિંગનું મુહૂર્ત આજે આપણે જે કરીને આજથી ક્રશિંગ ચાલુ કરવાના હતા એ આજે કરવાનું મુલતવી રાખી અને આજે કાંટા ઉપર આ બધી શેરડીનું વજન થઈ જવું જોઈએ, જેથી કરીને વરસાદને કારણે થોડો ઘણા ટાઈમ માટે જો શેરડી બહાર રહે તો ખેડૂતોને શેરડીમાં વજનમાં માર ના પડે, એટલે બધી શેરડીનું વજન કરી અને અંદર લઈ લેવા માટે કાંટાનું પૂજન કરી અને આજે શેરડી કાંટાનું પૂજન કરી અને આજે બધી શેરડીનું વજન કરી અને યાર્ડમાં મૂકવાનું નક્કી કરેલ છે. અને ભગવાનની મહેરબાનીથી જો આ વરસાદ આજે રહી જાય તો એક બે દિવસમાં કે બે ચાર દિવસમાં આપણે ક્રશિંગ મુહૂર્ત કરીને ક્રશિંગ પણ ચાલુ કરી દેશું.
ભરૂચ જિલ્લા આહિર સમાજ દ્વારા અંકલેશ્વરના બુરહાની ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં આહિર સમાજ દ્વારા સમાજમાં એકતા અને આત્મીયતા વધારવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે અંકલેશ્વરના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ સંગઠિત થાય અને યુવાનોમાં ખેલદિલીની ભાવના વિકસે તેવા હેતુથી આયોજિત આ ક્રિકેટ મહોત્સવમાં જિલ્લાભરમાંથી કુલ છેતાળીસ ટીમો ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. ટુર્નામેન્ટનો પ્રારંભ રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આહિર સમાજના અગ્રણીઓ નટુભાઈ જે કાપડિયા, દિનેશભાઈ આહિર, પરસોત્તમભાઈ આહિર, ડાહ્યાભાઈ આહિર, સુરેશભાઈ આહિર, નીરુબેન આહિર તેમજ સમાજના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અને આ ટુર્નામેન્ટ અમે વર્ષોથી આયોજન કરીએ છીએ, એની પાછળનો મુખ્ય હેતુ અમારો સમાજ સંગઠિત રહે.
સમાજ પરસ્પર ભાઈચારો કેળવે અને યુવાધનને પોતાનું ટેલેન્ટ ઉજાગર કરવાની એક તક મળે અને આ માધ્યમથી એક એકતાનું પ્રતીક ઊભું થાય, એ આશયથી અમે આ ટુર્નામેન્ટને વર્ષોથી આયોજિત કરીએ છીએ. અને એક આ સરસ મજાનું બુરહાની ભરૂચ જિલ્લામાં એક સરસ નામ છે જેનું, એવું બુરહાની ક્રિકેટ ક્લબ તરફથી આયોજિત આ ગ્રાઉન્ડ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
દિવાળી અને નવા વર્ષની ઉજવણી દરમિયાન ભરૂચ જિલ્લામાં ઇમરજન્સી કેસોમાં વધારો નોંધાયો. ઇમરજન્સી કોલ્સને પ્રતિસાદ આપવા ચાલીસ જેટલી એમ્બ્યુલન્સ તેમજ એકસો ત્રીસ જેટલો સ્ટાફ ખડેપગે હાજર રહ્યો. અંકલેશ્વર હાંસોટ પંથકમાં કમોસમી વરસાદે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું. અંકલેશ્વરના ઔદ્યોગિક તેમજ વ્યાપારી બજારોમાં લાભ પાંચમ નિમિત્તે અનેરો ઉત્સાહ જોવા મળ્યો. વેપારીઓએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચના કરી નવા વર્ષના વ્યાપારના શ્રી ગણેશ કર્યા.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.